માળિયાહાટીમાં એક સપ્તાહ બાદ પુનઃ મેઘરાજાએ આગમન કર્યું છે, જેના કારણે ધરતીપુત્રમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. માળિયાહાટીના શહેર સહિત ગીરના પંથકમાં છેલ્લા એકાદ અઠવાડિયાથી વરસાદે વિરામ લીધો હતો અને ફરીથી આજે સવારથી જ ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. આ વરસાદથી ખેડૂતો આનંદમાં આવ્યા છે, કારણ કે ખેડૂતોના પાકને નવું જીવન મળશે અને જનતાને અસહ્ય ઉકળાટ અને ગરમીથી છુટકારો મળશે. જો કે મેઘરાજાની ધીમી ધારે વરસતા કાચું સોનું કહી શકાય તેવા વરસાદને કારણે ધરતીપુત્રોમાં ખુશાલીનો માહોલ જોવા મળી રહ્યો છે. ધરતીપુત્રો અને આમ જનતા મેઘરાજાની બીજી ઇનિંગથી ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.